ચૈત્ર નવરાત્રીનો ચોથો દિવસ એટલે માતા કુષ્માંડાનો દિવસ. આવો જાણીએ કેવી રીતે કરીશું માતાને પ્રસન્ન. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. નવરાત્રીના નવ દિવસમાં દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. ચૈત્ર નવરાત્રીના ચોથા દિવસે માતાજીના ચોથા સ્વરૂપ મા કુષ્માંડાની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. મા કુષ્માંડા સૂર્યની જેમ તેજસ્વી છે, જ્યારે મંદ મુસ્કાન દ્વારા માતાએ સમગ્ર બ્રહ્માંડનું સર્જન કર્યું છે. આ દિવસે માતા કુષ્માંડાને કોળાની બલિ અપાય છે, જે બ્રહ્માંડ સ્વરૂપ છે. જળ ચેતન રૂપે આ સૃષ્ટિ માતાના હાસ્ય માત્રથી ઉત્પન્ન થઈ છે. મા કુષ્માંડાની ઉપાસનાથી બુદ્ધિનો વિકાસ થાય છે અને જીવનમાં નિર્ણય શક્તિ વધે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ મા કુષ્માંડાની પૂજા વિધિ અને મંત્ર જાપ. મા કુષ્માંડાને અષ્ટભુજા પણ કહેવામાં આવે છે. તેમના સાત હાથમાં અનુક્રમે કમંડળ, ધનુષ, બાણ, કમળ પુષ્પ, અમૃત ભરેલું કળશ, ચક્ર અને ગદા છે. તે જ સમયે આઠમા હાથમાં બધી સિદ્ધિઓ અને ભંડોળ આપતી જપમાળા ધરાવે છે. નવરાત્રીના ચોથા દિવસે સ્નાન વગેરે કર્યા બાદ માતા કુષ્માંડાને પ્રણામ કરો. આ વિનંતી સાથે મા કુષ્માંડાને જળ પુષ્પ અર્પણ કરો અને માતાનું ધ્યાન ધરો. એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર રહે છે તો વિધાન અનુસાર મા કુષ્માંડાની પૂજા કરવાથી તે વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું થાય છે. આવી જ નવી માહિતી માટે જોડાયેલા રહો New Gujarati News પર.